જામનગર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હાલારી ભાનુશાળી સમાજના નવનિયુક્ત સરપંચ તેમજ આજુબાજુ ગામના સરપંચોનું દડિયા ગામના સરપંચ રાજુભાઈ લખિયર દ્વારા સન્માન સમારોહના કાર્યક્રમ નારણપુર નજીક આવેલ ઓમ શાંતિ રેસ્ટોરન્ટ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નારણપુર ગામના સરપંચ મહેશભાઈ ચાંદ્રા, લાવડિયા ગામના સરપંચ શૈલેષભાઈ ગંઢા, સુવર્ણા ગ્રામ પંચાયતના સરપંચ વિમલભાઈ નાખવા, મોખાણા ગ્રામ પંચાયતના સરપંચ અનિલભાઈ જાટિયા, ચિરોડા ગ્રામ પંચાયતના સરપંચ ગોવિંદભાઈ કાંબરિયા તેમજ હાલારી ભાનુશાળી સમાજના નારણપુરના પ્રમુખ પ્રવીણભાઈ ચાંદ્રાનું સન્માન કરવામાં આવ્યું હતું.
શરૂ કર્યું.
મારું નામ પ્રવીણભાઈ ચાંદ્રા. હું હાલારી ભાનુશાળી સમાજ નારણપુરના પ્રમુખ છું અને હાલમાં ચૂંટણી થયેલ એ અમારા ભાનુશાળી સમાજના ચાર ગામ નારણપુર, દળિયા, લાવડિયા અને સુવેડા, ત્યાં ચારે ચાર નવા સરપંચ ચૂંટાયેલા છે. એને ભાનુશાળી સમાજ વતી શુભકામના આપું છું અને સારા વિકાસના ગામમાં કામ કરે અને હરેક સમાજને સાથે રાખીને ચાલે.
જ્યારે ગત બાવીસ તારીખે જે આપણે પંચાયતોની ચૂંટણી હતી, એમાં જે ચૂંટણીના જે સરપંચોના ઉમેદવાર હતા એ બધા આજુબાજુના ગામના જે લાવડિયા છે, પછી જામજોધપુર તાલુકાનું ચિરોડા ગામ છે ત્યાંના છે, પછી દળિયા ગામના છે, નારણપુર ગામ છે અને સુવર્ણા ગામ, જે બધા જંગી લીડથી નવયુવાનો જે સરપંચો ચૂંટણીમાં ઊભા રહ્યા હતા અને જંગી જીતથી ચૂંટાઈને આવ્યા છે, એ લોકોનો આજે મારા નારણપુર ગામે અમારા દળિયાના ગ્રામ પંચાયતના ભાઈ સરપંચ શ્રી રાજુભાઈ દ્વારા અને તેમની ટીમ દ્વારા બધા સરપંચોને સન્માનવા માટે આજરોજ નારણપુર ખાતે બધાને બોલાવેલ અને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપેલ. અને આ જે નવયુવાનો ચૂંટાઈને આવ્યા છે એ લોકોને અત્યાર સુધી જો ગામે આવડી જંગી એના ઉપર વિશ્વાસ મૂક્યો છે તો સારા કામ કરે ગામમાં, બધાની સૌ સૌના પરિવારના, જ્ઞાતિના, ગામના નામ રોશન કરે એવી બધાને ખૂબ ખૂબ શુભકામના. પહેલી રણનીતિ તો એ છે કે જે ગામમાં ચૂંટણી થઈ હોય અને થોડું કે પણ મન દુઃખ એકબીજાને રાખવાનું નથી, પહેલાં તો એ ભેગું કરી દેવાનું છે અને સાથે મળી અને ગામનો સર્વાંગી વિકાસ થાય, શિક્ષણ ક્ષેત્રે છે, પછી જે જે ગામના આગળના સરપંચથી કામ ન થઈ શક્યા હોય એ તમામ ગામ કામ હોય એ પોતે જાતે મહેનત કરી અને પૂરા કરે અને સંપ ગામમાં એકદમ રહે કાયમી માટે, એ એની પહેલી પ્રાયોરિટી હશે એમ. અને government તરફથી ઘણી બધી યોજનાઓ છે અને ઘણા બધા એટલા બધા કામ ગામ માટે હોય છે, પણ એક્ટિવ રહે તો કાયમી માટે ગામના વિકાસ એ લોકો કરી શકશે. એટલે એને પેલું ધ્યાન તો એ જ રાખવાનું છે કે પોતે નરમાઈ સ્થિરે ગામમાં ક્યાંય વિવાદ થાય એવા નિવેદન નહીં, કોઈ સાથે દુશ્મની નહીં, વ્યવસ્થિત જે રહેતા એ મુજબ સિમ્પલ જ રહેવાનું છે અને જેટલું થાય એટલું ગામનું વધુમાં વધુ કામ કરે એવી બધાને શુભકામના.
ધન્યવાદ.